હેલો વિદ્યાર્થી મિત્રો, open study point યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ ઓગણીસ સાંઢ નાથ્યો, એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ ઓગણીસ સાંઢ નાથ્યો, એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો લેવાના છે. પ્રશ્ન ક્રમ એક, નીચે આપેલ પ્રશ્નો વિશે વિચારો. સવાલ નંબર એક, તમારા ગામમાં આવો સાંઢ હોય તો તેને નાથવા તમે શું કરો? તેનો જવાબ, મારા ગામમાં આવો સાંઢ હોય તો મારી સુરવીર બહેનપણીઓને હાથમાં તીર કામઠા લઈને સાંઢ ન દેખે તેમ ખૂણામાં ઊભી રાખું, જેથી જરૂર પડીએ તેમની મદદ લઈ શકાય. પછી સાંઢને નાથવા હું છાને પગલે તેની પાસે જાઉં, ચંદાની જેમ જ તેની આંખોમાં આંખ પરોવી તેના પર ત્રાટક કરું, તેના શરીર પર હેતથી હાથ ફેરવું, પછી હળવેકથી તેના ચારેય પગ વારાફરતી ઊંચા કરું અને તેના બંને પગમાં ડહલકલાનો ગાળો ફેરવી દઉં. સવાલ નંબર બે, ઘરમાં તમે એકલા સૂતા છો અને એક ચોર ઘરમાં ઘૂસી આવે તો તમે શું કરશો? ત્યાં જવાબ, મારા ઘરમાં હું એકલો સૂતો હોઉં અને ધીરેથી એક ચોર ઘરમાં ઘૂસી આવે તો હું ઘસઘસાટ ઊંઘી રહ્યો છું એવો ડોળ કરીશ. પછી ચોર ચોરી કરવામાં વ્યસ્ત હોય ત્યારે હળવેકથી હું રસોડામાં જઈ મોટી લાકડી ઉપાડી ચોર પગલે પાછી આવીશ અને પાછળથી તેના માથા પર જોરથી લાકડી ફટકારીશ. ત્યાર પછી દોડીને બહાર આવી જઈશ અને ચોર ચોરની બૂમ પાડીશ. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, ગામમાં શી આફત આવી પડી? તેનો જવાબ, એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી ચડ્યો હતો. એને જોઈને સીમાડામાં જતા ઢોર જીવ લઈને નાસતા. દિવસે દિવસે સાંઢનો કેર વધવા માંડ્યો હતો. સાંઢ સીમનો પાક બગાડી નાખતો, પણ કોઈ ચૂ કે ચા કરી શકતું નહીં. ગામમાં આ આફત આવી પડી હતી. સવાલ નંબર બે, ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કેમ કહ્યા? તો એનો જવાબ, જેમ પૂંછડાવાળા ઉંદર બિલાડીના ગળે ઘંટ બાંધવાની તાકાત ધરાવતા નથી, એમ ગામના લોકોમાં પણ સાંઢને નાથવાની હિંમત નથી. આથી ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કહ્યા.
સવાલ નંબર ત્રણ, રયજી કેમ નિરાશ થયો? તો એનો જવાબ, ચંદા સાંઢને નાથવા જવાની છે એ જાણીને રયજીએ ચંદાને ઘણી સમજાવી, પણ ચંદા એકની બે ન થઈ. ચંદાએ ન તો પિતા સાથે દલીલ કરી કે ન પોતાનો વિચાર ફેરવ્યો. આથી રયજી નિરાશ થયો. સવાલ નંબર ચાર, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? તો એનો જવાબ, ચંદાની અણિયાળી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે આખલો તેની પાછળ પડતો, પણ અહીં તો એ ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી જ રહ્યો. ગુમાની આખલાને એ સ્ત્રી ક્ષુલ્લક લાગી હતી કે પછી એના સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી એ અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય, પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. સવાલ નંબર પાંચ, વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો. આપેલ વિધાન પાઠને આધારે સમજાવો. તો એનો જવાબ, તોફાની મદમસ્ત આખલો હાડફેટે આવતા લોકો પર કેર વર્તાવતોય એ સીમનો પાક બગાડતો. એને જોઈને સૌ જીવ લઈને નાસતા. આ આખલાને કોઈ નાથી શક્યું નહોતું, પણ ગામના રયજીની બહાદુર દીકરીએ એ આખલાને નાથવાનું બીડું ઝડપ્યું. ચંદા નવો ચણિયો ઓઢણીને કાપડું પહેરી, કામરે છરો ખોસી અને હાથમાં ડહકલો લઈ નીકળે. આખલાની પાસે જઈ તેણે આખલાની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. આખલો એનાથી અંજાઈ ગયો હોય એમ એની સામે તાકી રહ્યો. પછી હિંમત કરીને ચંદા એની નજીક ગઈ અને તેના કપાળ પર અને આંખો ઉપર પોતાનો હાથ ફેરવીને એની સાથે ગેલ કરવા લાગી. પ્રશ્ન ક્રમ બે, નીચેના જોડકા જોડો. અહીંયા આપણે જોડકા જોડશું. ટોળે વળેલા લોકો એટલે વગર પૂંછડાના ઉંદરો. ચંદાની ચાલવાની સટા, પાણીનો રેલો. આખલા પાસે ચંદાનું બેસવું, પાળેલા પશુ આગળ માલિકનું બેસવું. રયજીને દેખાતા ચંદા અને આખલો, અર્જુનને દેખાતું લક્ષ્ય પક્ષીનું માથું. ચંદાના પગલાં, પાણી જતા રહેલી ભીનાશ. આખલા પાસેથી ચંદાનું ઊભા થવું, ઋષિના તપનો ભંગ કરાવી જતી અપ્સરા. હાથમાં કામટા ઉપર ચડાવેલું તીર, પલાણેલો અશ્વ.
પ્રશ્ન ત્રણ, નીચેના ત્રણેય રૂઢિપ્રયોગનો ઉપયોગ થતો હોય તેવું એક વાક્ય બનાવો. હાજા ગગડી જવા, જીવ પડીકે બાંધવો, ચૂકે ચા ન થવો. આપણે અહીંયા ત્રણેય રૂઢિપ્રયોગો છે એનો ઉપયોગ થતો હોય એવું એક વાક્ય બનાવવાનું છે. ચાલો લખીએ. અચાનક વાઘને આવતો જોઈ સૌના હાજા ગગડી ગયા અને સૌના જીવ પડીકે બંધાયા. કોઈથી ચૂ કે ચા થયું નહીં. પ્રશ્ન ક્રમ ચાર, ભાષા સજ્જતામાં આવેલ નિયમો ધ્યાનમાં રાખી એક અક્ષરવાળા અને બે અક્ષરવાળા શબ્દોની યાદી બનાવો. તો અહીંયા આપણે એક અક્ષરવાળા અને બે અક્ષરવાળા શબ્દોની યાદી બનાવવાની છે. એક અક્ષરવાળા શબ્દોની યાદી બનાવશું. શ્રી, પી, બી, બુ, રુ, શી વગેરે. હવે આપણે બે અક્ષરવાળા શબ્દોની યાદી બનાવશું. કીર, ખીર, ખૂંટ, ગુડી, ગૂઢ, ચીડ, ચૂડી, છીંક, છૂટ, તીડ, દૂર, ધૂમ, નીડ, પીઠ, પુત્ર, વીણા વગેરે. આવા તમે તમારી રીતે પણ બીજા શબ્દો બનાવી શકો છો. પ્રશ્ન પાંચ, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે કહો. પેલું, ત્યારે તો બકરી બની જાય. તો એનો જવાબ, આ વાક્ય ગામનો એક માણસ બોલે છે અને ગામના લોકોને કહે છે. સવાલ નંબર બે જોઈએ. પણ ડહકલો નાખવા કોણ જશે? તો એનો જવાબ, આ વાક્ય ચંદા બોલે છે અને ગામના લોકોને કહે છે. સવાલ નંબર ત્રણ, બેટા પુરુષથી ન થાય તે કામ આજ તે કર્યું. તો એનો જવાબ, આ વાક્ય રયજી બોલે છે અને દીકરી ચંદાને કહે છે. સવાલ નંબર ચાર, તમે પુરુષ દેખતા હો તો હું તો કોઈને પુરુષ દેખતી નથી. જવાબ, આ વાક્ય ચંદા બોલે છે અને પિતા રયજીને કહે છે. પ્રવૃત્તિઓ જોઈએ. આ પાઠમાંથી એવા શબ્દો શોધો કે જેના સમાનાર્થી શબ્દો તમે જાણતા હો. નોટબુકમાં તેની નોંધ બનાવો. ઉપરની પ્રવૃત્તિ વિરોધી શબ્દો માટે પણ કરી શકાય છે. ત્રીજું, ઇન્ટરનેટ કે પુસ્તકાલયનો ઉપયોગ કરી મહિલાઓએ કરેલ સાહસની ઘટનાઓ એકત્ર કરી તેને શાળા પ્રાર્થના સભામાં રજૂ કરો. ચોથું, જુદા જુદા ક્ષેત્રોમાં નામના મેળવનાર મહિલાઓની યાદી તૈયાર કરો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.